જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો? અને આજે આપણે બનાવવાના છીએ સેવ. તો એના માટે આપણે ચણાનો લોટ લઈ લીધો છે અને એની અંદર મીઠું અને થોડુંક એવું હળદર નાખી છે. અને હવે આપણે આને લોટ આપણે બાંધી લઈશું. લોટ આપણે મીડિયમ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, જેથી કરી અને આપણો જે સંચો છે એમાં સહેલાઈથી નીકળી જાય. તો હવે સેવ બનાવવા માટે આપણો લોટ તૈયાર છે અને બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં એવો આપણે બાંધ્યો છે. તો હવે આપણે તેલ મૂકી દઈએ તળવા માટે અને પછી સંચામાં આપણે સેવ પાડીશું. હવે મિત્રો, આપણે આ જે સેવનો લોટ બાંધ્યો છે ને એને આવી રીતે આપણે બે અલગ અલગ પાર્ટમાં રાખી દઈશું, જેથી કરીને આપણે સંચામાં ભરીએ ત્યારે આપણા હાથ પણ ખરાબ ન થાય અને સારી રીતે આપણે એની અંદર ભરી શકીએ. ચલો મિત્રો, આપણે અહીંયા તેલ મૂકી દીધું છે ગરમ ગરમ કરવા માટે અને અહીંયા આપણે સેવ બનાવવાના છીએ ને તો એને કાઢવા માટે પણ આપણે તૈયારી કરી લીધી છે કે એમાં નાખીશું, જેથી કરી અને તેલ જે કાંઈ હોય એમાં રહી જાય. તો આપણે જે આ લુવો તૈયાર કરીને રાખ્યો છે એ મશીનમાં ભરી દઈશું. તો મિત્રો, જોઈ શકો છો કે આ સેવ આપણી પાડી અને તૈયાર થવા આવી છે. એમાં બે લુવા હતા ને એમાં મેં એક છે ને સેજ આ પ્રકારની જાડી રાખેલી છે, એટલે થોડીક જાડી એવી થઈ છે. અને હવે જે આપણે પાડશું એ થોડીક ઝીણી પાડશું, એટલે આ ચેવડામાં નાખવા માટે જ બનાવી છે, એટલે તમારે અનુકૂળતા મુજબ તમારે જેવી જોતી હોય એવી સેવ તમે પાડી શકો છો. અને તમે આવી રીતે સહેજ ઝારો મારશો તો તમને સહેજ એવો કરકરા જેવો અવાજ આવશે, એટલે તમારે એને કાઢી લેવાની છે. તો આપણી સેવ આવી રીતે તૈયાર થઈ ગઈ છે. અને જોઈ શકો છો મિત્રો કે કેટલી સરસ આપણી સેવ બનીને તૈયાર થઈ છે.